બનાસકાંઠા જિલ્લાના બાબરસુઈ ગામ હાઇવે જૈન દેરાસરની સામે આવેલા એબીઆઈ બેંકના એટીએમમાં ગત ગુરુવારની રાત્રે કોઈ અજાણ્યા શખ્સે પૈસા ઉપાડવા માટે આવેલ તે દરમિયાન તેણે એટીએમને હાથ વડે જોરદાર મુક્કો મારીને એટીએમની સ્ક્રીનને નુકસાન પહોંચાડ્યું હતું અને જેની જાણ શાખા પ્રબંધ રાજેશ કુમારને થતા પોલીસ સ્ટેશન બાબાની મદદ લઈને ઘટના સ્થળની તપાસ હાથ ધરી હતી જેમાં સીસીટીવી ચેક કરતા એક શખ્સ પોતાના હાથના જોરે એટીએમ ને નુકસાન પહોંચાડવાની અને બહાર નીકળી બાઇક લઈને રવાના થયેલ આ બાબતે ભાબર પોલીસ મથકે બેંક મેનેજર રાજેશ કુમાર દ્વારા જાણ કરવામાં આવેલ અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે અને આ બાબતે મેનેજરે શું કહ્યું હતું આવો જાણીશું ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના હાઈવે પર આવેલા એટીએમમાં ગઈકાલ રાત્રે સાંજે આઠ ત્રેપનથી આઠ ચોપનની વચ્ચે એક અજાણ્યા શખ્સે આવી જોરથી એટીએમમાં મૂકો મારીને એટીએમ અને બેંક સંપત્તિને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો સાંજે અમને જાણ થતાં ભારતીય સ્ટેટ બેંક શાખા બ્રાન્ચ મેનેજર તરીકે મેં ભાભર પોલીસ સ્ટેશનનો સહકાર માગ્યો હતો જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી ફૂટેજ દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઈક દ્વારા આવ્યા એટીએમમાં પ્રવેશ કર્યો અને એટીએમના જે સ્ક્રીન છે એને તોડી ને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે

તો કે બે અજાણ્યા શખ્સો બહારના હતા જેઓએ એટીએમમાં આવીને ચોરીની પ્રયાસ કર્યો હતો પરંતુ તેઓને પોલીસ દ્વારા સપોર્ટથી અમે ઝડપી પડ્યા હતા અને જે લોકલ લારી ગલ્લાના વ્યક્તિઓ છે એમણે બી સહકાર આપ્યો હતો અને એમો એ વ્યક્તિની ઓળખ કરી અને ત્યાં જ દબોચી અને એમને પોલીસના હવાલે કર્યા હતા ત્યાર પછી તેઓ આવ્યાન હતા

બેંક સેવાઓ માટે સમાજ સેવાઓ માટે અને લોકલ વ્યક્તિઓ માટે બી એક નુકસાનકારક બાબત છે એટલે આવા જે અસામાજિક અજાણ્યા વ્યક્તિઓને આપણે સખત રીતે સજા આપવી જોઈએ એવું મારું માનવું છે સાથે રિપોર્ટ ગુજરાતી ન્યૂઝ